તો ચાલો, આજે આપણે બધા એક ઐતિહાસિક જાસૂસ બની જઈએ. આપણું મિશન શું છે? આપણું મિશન છે પ્રાચીન ભારતના ઇતિહાસના જે વિખરાયેલા ટુકડાઓ છે એને જોડીને એક ભવ્ય સંસ્કૃતિની આખી તસવીર તૈયાર કરવાનો. ચાલો ત્યારે આ મજાની સફરમાં ઊંડા ઉતરીએ. પણ સવાલ એ થાય કે હજારો વર્ષ જૂના ઇતિહાસ વિશે આપણે જાણીએ છીએ કેવી રીતે? મતલબ, આપણી પાસે એવા તે કયા પુરાવા છે, કઈ કડીઓ છે જે આપણને એ સમયની ભવ્યતા વિશે ખાતરીથી કહી શકે? ચાલો, આ સવાલોના જવાબ શોધવાનું શરૂ કરીએ. જુઓ, આપણી આખી શોધ છે ને, એ બે મુખ્ય પુરાવા ઉપર ટકેલી છે. એક છે જ્ઞાન અને બીજું છે સંપત્તિ. બસ આ બે જ સ્તંભો આપણને પ્રાચીન ભારતના સુવર્ણયુગની આખી કહાની કહી દેશે. તો ચાલો આપણે પહેલા પુરાવા પર ફોકસ કરીએ, જ્ઞાન. અને આ જ્ઞાનની પહેલી કડી કઈ છે? એ છે પ્રાચીન વિશ્વવિદ્યાલયો, જેને આપણે આજે યુનિવર્સિટી કહીએ છીએ. અને યાદ રાખજો, આ ખાલી ઈંટ પથ્થરની ઇમારતો નહોતી, આ તો વિચારો અને નવા આવિષ્કારોના જીવંત, ધબકતા કેન્દ્રો હતા. અહીં આપણી સામે બે મોટા નામ આવે છે, તક્ષશિલા અને નાલંદા. તક્ષશિલા, જે ગાંધારમાં હતી, એ રાજનીતિ અને વ્યાકરણનું હબ હતું. ચાણક્ય અને ચંદ્રગુપ્ત જેવા દિગ્ગજો ત્યાંથી જ આવ્યા. હવે બીજી તરફ જુઓ, નાલંદા. એ ફિલોસોફી અને વિજ્ઞાનનું કેન્દ્ર હતું. નાગાર્જુન જેવા મહાન વિદ્વાન એની દેન છે. મતલબ, એક જગ્યાએ શાસનકળા શીખવાતી હતી તો બીજી જગ્યાએ જીવનનું વિજ્ઞાન. કેટલો મોટો તફાવત! અને આના પરથી જ ખબર પડે છે કે એ સમયનું જ્ઞાન કેટલું આગળ હતું. જેમ કે નાલંદાના નાગાર્જુન, એ ખાલી ફિલોસોફર નહોતા, એ એક જબરદસ્ત કેમિસ્ટ એટલે કે રસાયણશાસ્ત્રી પણ હતા. જરા વિચારો, એમણે પારા જેવી ઝેરી ધાતુને શુદ્ધ કરીને એમાંથી દવા બનાવવાની રીત શોધી કાઢી હતી. આ એ સમયના સાયન્સનો એક બેસ્ટ નમૂનો છે. હવે ચાલો પૂર્વ ભારતથી સીધા પશ્ચિમમાં, આપણા ગુજરાતમાં આવીએ. અહીં પણ છઠ્ઠી સાતમી સદીમાં એક મહાન વિદ્યાપીઠ હતી, વલભી. અને એની જે શિક્ષણ પદ્ધતિ હતી ને, એ સાંભળીને આજે પણ આપણને નવાઈ લાગે. વલભીમાં એડમિશન લેવું સહેલું નહોતું. એની પ્રોસેસ અદ્ભુત હતી. ત્રણ સ્ટેપ હતા. પહેલું, પ્રવેશિકા નામની એન્ટ્રન્સ ટેસ્ટ, પછી લેખિત પરીક્ષા અને છેલ્લે ફેસ ટુ ફેસ ઇન્ટરવ્યૂ. બિલકુલ આજના જેવી જ સિસ્ટમ, નહીં? આ બતાવે છે કે એ લોકો ખાલી જ્ઞાન નહીં, પણ યોગ્ય વિદ્યાર્થીને પસંદ કરવાને કેટલું મહત્વ આપતા હતા. અને આ યુનિવર્સિટીઓની નામના કંઈ ખાલી ભારત પૂરતી નહોતી. ચીની મુસાફર યુએન શ્વાંગ પોતે લખીને ગયા છે કે દુનિયાના ખૂણે ખૂણેથી સ્ટુડન્ટ્સ અહીં ભણવા આવતા. એનો સીધો મતલબ એ થયો કે પ્રાચીન ભારત એજ્યુકેશન માટે એક ઇન્ટરનેશનલ હબ હતું.
ચાલો, તો જ્ઞાનની વાત તો થઈ. હવે આપણી જાસૂસીની બીજી અને એટલી જ રોમાંચક કડી પર આવીએ, અને એ છે સિક્કા. હા, આ નાના નાના ધાતુના ટુકડાઓ, પણ એ આપણને એ સમયની આર્થિક તાકાત અને ટેકનોલોજીની એક બહુ મોટી વાર્તા કહી જાય છે. તો ભારતમાં સિક્કાની શરૂઆત થઈ પંચમાર્ક સિક્કાથી. આ કેવા હતા? કોઈ ફિક્સ આકાર નહીં, એના પર ખાલી અલગ અલગ નિશાન ઠોકેલા હતા, બસ. આ સિક્કા લેવડદેવડ માટે હતા, પણ એના પર કયા રાજાના છે, કયા વર્ષના છે, એવી કોઈ માહિતી નહોતી. પણ પછી સમયની સાથે સિક્કા બનાવવાની ટેકનોલોજીમાં જબરદસ્ત બદલાવ આવ્યો. સાદા નિશાનવાળા પંચમાર્ક સિક્કાથી શરૂઆત થઈ, પછી આવ્યા ઇન્ડો ગ્રીક રાજાઓ, જેમણે સિક્કા પર પોતાના ફોટા અને નામ છાપવાનું શરૂ કર્યું. અને પછી પછી આવ્યો ગુપ્તકાળ, જે ભારતીય સિક્કાઓના ઇતિહાસનો ખરેખરો ગોલ્ડન પીરિયડ હતો. તો તમે જુઓ, આ કેટલો મોટો ફેરફાર છે. પંચમાર્ક સિક્કા ખાલી પૈસા હતા, જ્યારે ઇન્ડો ગ્રીક સિક્કા એક રીતે ઇતિહાસના પુરાવા બની ગયા. એના પરથી ખબર પડતી કે કયા સમયે કયો રાજા રાજ કરતો હતો. મતલબ કે સિક્કા હવે ખાલી અર્થતંત્રનું નહીં, પણ ઇતિહાસ અને પાવરનું સિમ્બોલ બની ગયા હતા. અને હવે આપણે પહોંચ્યા છીએ સિક્કાઓના ઇતિહાસના સૌથી ઊંચા શિખર પર, એટલે કે ગુપ્ત સામ્રાજ્યના સિક્કા. આને ખાલી સિક્કા કહેવા એ ભૂલ કહેવાય. આ તો કળાના બે નમૂ નમૂના હતા, જે એ સમયની સમૃદ્ધિની આખી વાર્તા કહેતા હતા. અને સૌથી મોટી અને મહત્વની વાત કઈ હતી ખબર છે? ગુપ્તકાળના મોટા ભાગના સિક્કા શુદ્ધ સોનાના હતા, પ્યોર ગોલ્ડ. જરા વિચારો, કોઈ રાજવંશ જ્યારે આટલા મોટા પાયે શુદ્ધ સોનાના સિક્કા બનાવે તો એ બીજું કંઈ નહીં પણ એની જબરજસ્ત આર્થિક તાકાત અને સમૃદ્ધિનો પાક્કો પુરાવો છે. અને એના પરની કલાકારી તો જુઓ, શું અદ્ભુત છે! એક સિક્કા પર રાજા સમુદ્રગુપ્ત વીણા વગાડી રહ્યા છે, જાણે કોઈ મહાન કલાકાર હોય. તો બીજા સિક્કા પર એ જ રાજા વાઘનો શિકાર કરી રહ્યા છે, એકદમ પરાક્રમી યોદ્ધા. ચંદ્રગુપ્ત પહેલાને એમની રાણી સાથે બતાવ્યા છે. આ સિક્કાઓ ખરેખર બોલી રહ્યા છે, વાર્તાઓ કહી રહ્યા છે. તો જુઓ, હવે આપણે આ બધી કડીઓને જોડીએ તો શું ચિત્ર બને છે? એક તરફ વર્લ્ડ ક્લાસ એજ્યુકેશન સિસ્ટમ, બીજી તરફ સોનાના સિક્કાવાળું મજબૂત અર્થતંત્ર અને આ બંનેની પાછળ રહેલી ટેકનોલોજી. આ ત્રણેય વસ્તુઓ ભેગી મળી એક અત્યંત વિકસિત અને સમૃદ્ધ સભ્યતા તરફ ઇશારો કરે છે. તો આ બધી વાતોનો સાર શું? એ જ કે પ્રાચીન ભારત ખાલી પૈસે ટકે જ નહીં, પણ જ્ઞાન અને બુદ્ધિમાં પણ એટલું જ ધનવાન હતું. અને આ જ્ઞાન અને સંપત્તિનું જે કોમ્બિનેશન હતું ને, એ જ એને સાચા અર્થમાં સુવર્ણ યુગ બનાવે છે. પણ આ ભવ્ય ભૂતકાળને જાણ્યા પછી એક સવાલ આપણા મનમાં પણ થવો જોઈએ. જ્ઞાન અને સમૃદ્ધિનો આટલો મહાન વારસો આજના સમયમાં આપણા માટે શું પ્રેરણા બની શકે છે? એમાંથી આપણે શું શીખી શકીએ? વિચારવા જેવું છે, ખરું ને?